ધાનેરામાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવાની માંગ ઉઠી છે. બનાસકાંઠા જિલ્લામાં સામાન્ય વરસાદમાં જ ઠેર ઠેર જગ્યાએ ખાડાઓ તો ક્યાંક ગટર ઉભરાયા હોવાની સમસ્યા સામે આવી. ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં અનેક ખુલ્લી ગટરોના કારણે ગંદકી ફેલાય છે, તો બીજી તરફ રોડ ઉપર પડેલા નાના મોટા ખાડાઓને પૂરવા ધાનેરા એપીએમસીના ચેરમેન દ્વારા નગરપાલિકાને પત્ર લખવામાં આવ્યો અને તાત્કાલિક ધોરણે ગટરોની સફાઈ કરવા, રોડ ઉપર ખાડા રિપેર કરવા અને વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવાની માંગ કરાઈ છે. ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં અનેક જગ્યાએ સામાન્ય વરસાદમાં પણ ખાડાઓ પડ્યા છે, તો ક્યાંક વરસાદી પાણી ભરાયેલા પણ જોવા મળી રહ્યા છે. ખુલ્લી ગટરોના કારણે રોગચાળો ફાટવાની શક્યતા સેવાઈ રહી છે. ધાનેરાના હિંગળાજનગર સોસાયટી, તુલસીનગર સોસાયટી, ઉમિયાનગર સોસાયટી, જૂના બસ સ્ટેશન વિસ્તાર સહિતની અનેક જગ્યાએ સામાન્ય વરસાદમાં પણ અત્યંત પાણી ભરાઈ જાય છે. તાત્કાલિક ધોરણે રોડનું સમારકામ કરી ગટરોની સાફ સફાઈ કરી અને પાણીનો યોગ્ય નિકાલ કરવાની માંગ ઉઠી છે. સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ, બરાબર.
અવનીશ.
કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ ના ના, જોરદાર.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી, એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?